નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે ચોમાસું સારું રહેશે. આ મામલે જણાવવા માંગીશ કે ગાંધીનગર ખાતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ચોમાસું સારું રહેશે, વરસાદ વહેલો આવવાની શક્યતા વધુ છે, પાછોતરો વરસાદ વધુ થવાની સંભાવના છે. અરબ સાગરમાં 10 મેથી 15 જૂન વચ્ચે ખતરનાક ચક્રવાત બનવાની સંભાવના છે. આ ચક્રવાત 4થી 5 અલગ અલગ માર્ગો પર ફૂંકાઈ શકે છે. બાંગ્લાદેશ અને મ્યાનમાર સુધી ચક્રવાતની અસર થશે તેવી આગાહી હાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.
ચોમાસું લગભગ 1966ના જેવું રહી શકે અથવા તો 2005 અને 2006 જેવું રહી શકવાની શક્યતા રહે છે. પરંતુ ગરમી વધારે પડી રહી છે એટલે કદાચ ચોમાસું લગભગ 1997 જેવું કદાચ રહી શકે. પરંતુ ચોમાસામાં ગરમી વધારે પડે અને ભારે વરસાદ થાય કે ઓછો વરસાદ થાય કે ચોમાસું સારું આવે તેવું કહી ન શકાય. જ્યાં સુધી ઉપલા લેવલના જે પવનો અને ઉપલા લેવલમાં વરાળ, અરબ સાગરની વેપર અને બંગાળ સાગરની જે વહન છે એને વાદળા ઠંડક મળે અને વરસાદ થાય તો જ ચોમાસાનું આકલન મૂકી શકાય. પરંતુ આમ છતાં આ ચોમાસું લગભગ 2006, 2007 જેવું રહેવાની શક્યતા ગણી શકાય અને ક્યારેક 1966 જેવું રહેવાની શક્યતા ગણી શકાય. પરંતુ ચોમાસું એકંદરે નબળું રહેવાની શક્યતા નથી. આમ છતાં પાછોતર વરસાદ થોડોક વધારે પડવાની શક્યતા રહેશે અને ચોમાસું ભિન્ન ભિન્ન ભાગોમાં ક્યાંક વધારે વરસાદ તો ક્યાંક ઓછો વરસાદ જવાની શક્યતા રહી શકાય.